નમસ્તે દાદાજી. અરે, શું થયું? આટલા હેરાન કેમ લાગો છો?
અરે બેટા, મારો એક્સ રે રિપોર્ટ નથી મળી રહ્યો. કાલે ડૉક્ટરના ત્યાં જવાનું છે. જો રિપોર્ટ નહીં મળે તો એ ફરીથી એક્સ રે કરાવવા માટે કહેશે અને ફરીથી પૈસા ખર્ચવા પડશે.
અરે દાદાજી, લાગે છે તમે આભા એકાઉન્ટ નથી બનાવ્યું.
હેં? કયું અકાઉન્ટ? અને એનાથી મારા રિપોર્ટને શું લેવાદેવા?
અરે દાદાજી, તમે આવો, બેસો. સરકારની એક નવી સ્કીમમાં તમે આભા એટલે કે આયુષ્માન ભારત હેલ્થ એકાઉન્ટ બનાવી શકો છો. આ આભા એકાઉન્ટથી આપણા રિપોર્ટ, ડૉક્ટરની નોંધ, હોસ્પિટલના દસ્તાવેજ જેવી તમામ જાણકારી ફોનમાં જ રાખી શકીએ છીએ અને જરૂર પડે ત્યારે ફોનથી જ ડૉક્ટરને મોકલી પણ શકીએ છીએ. આમ કરવાથી રિપોર્ટ શોધવાની ઝંઝટથી પણ છુટકારો અને ફરીથી કોઈ એક્સરે કે અન્ય કોઈ તપાસ કરાવવામાંથી પણ બચી જશો.
વાહ બેટા, આ તો બહુ સારું છે. હવે એ જણાવ કે મારું આભા એકાઉન્ટ બનશે કેવી રીતે અને શું તારી દાદીમાનું પણ બનશે ખરું?
અરે લાવો દાદાજી, તમારું અને દાદીમાનું આધાર આપો. તમારા બંનેનું આભા અત્યારે જ બનાવી દઉં. બસ A B H A dot A B D M dot G O V dot in પર આધાર નંબરના માધ્યમથી તરત જ આભા બનાવી શકીએ છીએ.
અમે અને અમારા પરિવારમાં બધાએ પોતાનું આભા બનાવ્યું. તમે પણ આભા બનાવો, ડિજિટલ થઈ જાઓ.